તો જોઈ શકો છો, ફાઇનલી આપણે મિત્રો બીજા પાણી તો વાળી દીધું છે, ત્રીજું પાડ્યું પૂરું હવે. મિત્રો, જોઈ શકો કે બહુ ટાઈમે લસકામ પાણી આવ્યું છે, એટલે હાલ તો ભરાઈ ગયું છે હોય તો એવું નથી, કમ્પ્લીટ કુંડીમાં પાણી. ફાઇનલી મિત્રો, આપણે બોરે નાવા આવી ગયા હતા. અને જય માતાજી મિત્રો, આજના નવા vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે સવાર સવારમાં આવી ગયા છે ખેતરમાં અને વાગ્યા છે આજના 100. અને તમે જોઈ શકો છો કે આજે લસકામાં પાણી વાળ્યું છે, તો પાણી ચાલુ જ છે. એટલે આપણે આ લસકો બાબા આવી ગયા છે સવાર સવારમાં. આ ટોટાથી આપણે પાણી પાવે છે, આ ટોટાથી. ઠેઠ પેલી કુંડીથી પાણી આવે છે. ખેતર હવે ખેડાઈ ગયા છે બધા, ઘઉંવાળા જમાના. લસકાનું પાણી પાઈ દઈએ એક, પછી પૂરું. ચલો જઈએ તાણી આપણે કુંડી તરફ. કુંડી આવી જઈશ હવે. જોઈએ પોણી કેટલું પાણી અંદર ઉભરાય છે. બધું ભરાઈ ગયું છે હોય તો એવું નથી, કમ્પ્લીટ કુંડીમાં પાણી ભરાઈ ગયું છે. આમાં કાં બંબો પડે છે, આમાં કઈ ખાસું પાણી જાય છે. જવા દો, એટલી કલાક તો પી જા. તો ચલો મિત્રો, હવે જઈએ પાછા ખેતરમાં જોવા માટે કે કેટલું કલાક બે કલાકમાં તો પી જશે. તો જોઈ શકો, બહુ ટાઈમે લસકામ પાણી આવ્યું છે, એટલે હાલ તો ભરાઈ રહ્યો છે ટાળીઓ.
તો વાગ્યા છે 8 અને હવે લસકો પી રહેવા આવ્યો છે. બીજા પાણી એમ તો વાળી દીધું છે, ત્રીજું પાડ્યું પૂરું. હવે ચલો, હવે આ લસકો પી રે એટલે ટોટા વાળી દઈએ. ટોટા વાળીને પછી જઈએ બોરે નાહવા. નાહી ધોઈને પછી જવાનું છે લગ્નમાં જમવા. ચલો, લસકો પી રહ્યો છે તો ફોન કરી દઈએ, તો બોર બંધ કરી દઈ. પાણી પી પટી ગયું છે, એ બંધ થઈ ગયું પાણી. ચલો, હવે આપણે ટોટો વાળી લઈએ. ટોટો વાળી લઈએ, ચલો તાણી. તો ફાઇનલી દોસ્તો, હવે ટોટો વાળી આ બાઇક ઉપર લઈ જવાનું છે ઘરે. એની પહેલાં આપણે જઈશું બોરે નાવા. ચલો જઈએ હવે ટોટો લઈ અને બોરે. ફાઇનલી મિત્રો, આપણે બોરે નાવા આવી ગયા છે. તમે જોઈ શકો છો. હવે બોરે નહીં, લગ્નમાં જવાનું છે ખાવા માટે. તમે જોઈ શકો છો, બોર ચાલુ જ છે. ફાઇનલી મિત્રો, આજે આપણે નહીં અને તૈયાર થઈ ગયા છે અને વાગ્યા છે 9. જવું છે. ચલો, હાથ ગરણી જોઈ લઈએ. હાથ ગરણા જોઈ લઈએ કેટલા કેટલાના છે.